અને સીતારામ બધાને. તો આજે જો હમણાં મેં રોટલી બનાવી, રોટલી. હવે રોટલી સાથે છે ને આમ ભાજી ખાશું. જો આ આખા આ બધા મસાલા છે, જો આ વટાણા છે, આ ડુંગળી છે, આ ટમેટાં છે, પછી આ આદુ મરચાં એની પેસ્ટ છે, અને આ છે ને જીરું છે, અને આ વઘાણી છે, આ હળદર છે, આ મીઠું છે. તો પહેલાં જો હું આ લઈશ. જો આ વઘાણી નાખી, પછી આ જીરું નાખ્યું. હવે પહેલાં હું આ નાખીશ. આ નાખી દીધું. હવે મારા આ હવે આ બધું નાખી દીધું મેં. હવે આ બધું મેં નાખી દીધું. હવે ટમેટા નાખું છું.